તો આઈસ્ક્રીમની વાત આવે ત્યારે દરેકના મોઢામાં પાણી આવી જાય, તેમાં પણ અમદાવાદીઓ આઈસ્ક્રીમ ખાવાના શોખીન હોય છે. આવા જ આઈસ્ક્રીમના શોખીનો માટે એક સારા સમાચાર છે. રાજકોટની એક પ્રિય અને વખણાયેલી બ્રાન્ડ હવે અમદાવાદમાં ખુલવા જઈ રહી છે. રાજકોટના પ્રખ્યાત ખુશ્બુ આઈસ્ક્રીમનો નવો સ્ટોર અમદાવાદમાં વિજય ક્રોસ રોડ ખાતે શરૂ થયો છે, જે આઈસ્ક્રીમની અવનવી વેરાયટીઝ પીરસવા માટે તૈયાર છે. ક્લાસિક ફેવરેટથી લઈને ઇનોવેટિવ ક્રિએશન સુધીના ફ્લેવરની આઈસ્ક્રીમ અહીં જોવા અને ખાવા મળશે. બે હજાર ચારમાં સ્થપાયેલી ખુશ્બુ આઈસ્ક્રીમ રાજકોટમાં અત્યાર સુધી આઈસ્ક્રીમના ઉત્પાદનમાં અગ્રીમ સ્થાન ધરાવે છે. ખુશ્બુ આઈસ્ક્રીમે અમદાવાદમાં કુડોસ આઈસ્ક્રીમ તરીકે નવી શરૂઆત કરી છે. તેમાં દૂધ અને ક્રીમ સાથે મિશ્રિત તાજા ફળો જેવા કે જામફળ અને નારંગી જેવા જ સ્વાદનો અનુભવ આપે છે. તેની સાથે food tech parlour, ice cream, shake, lassi, cold coffee સહિતની આઇટમનો ગ્રાહકને ઓફર કરવામાં આવશે. આ ઉપરાંત French fries, pizza, PAN card, baby bread pocket તેમજ પંજાબી સમોસા, બોમ્બે વડાપાવ જેવી ગરમ વસ્તુઓ પણ ગ્રાહકોને મળી રહેશે.
અમદાવાદની અંદર અમે છેલ્લા ત્રણ વર્ષથી કામ કરી રહ્યા છીએ, પણ અમે સાયલન્ટલી કામ કરી રહ્યા હતા કે જે અમારા નાના નાના આઉટલેટ હોય છે, કન્ઝ્યુમર પ્રોડક્ટ અમે બનાવી રહ્યા હતા. પણ હવે માર્કેટમાં કંઈક અલગ કરવું છે, તો એના માટે અમે કુડોઝ લઈને આવ્યા છીએ. તો કુડોઝની અંદર અમે શું કરશું કે જે આર્ટિસન આઈસ્ક્રીમ છે, જે આર્ટ છે, જે કલા છે, એ અમારી જે કલા છે એમાં અમે એનો ઉપયોગ કરી અને એક અલગ પ્રકારના આઈસ્ક્રીમ બનાવી અને કુડોઝના આઉટલેટ ઉપર વેચી રહ્યા છીએ.
અમારા બ્રાન્ડમાં આવ્યા પછી ડેઝર્ટ પ્રોડક્ટ બધી મળી શકે, જેમ કે પેન કેક છે, બોબા ટી છે, બબલ વફલ છે. આઈસ્ક્રીમમાં પ્રીમિયમ રેન્જ છે, રેગ્યુલર આઈસ્ક્રીમ પણ છે, પ્રીમિયમ આઈસ્ક્રીમ પણ છે, થીક શેકય છે, પ્લસ આઈસ્ક્રીમ કેક પણ રાખેલી છે અને આઈસ્ક્રીમ કેકમાં અગિયાર ફ્લેવર અમે રાખેલી છે. અમદાવાદ અમે એટલે સિલેક્ટ કરેલું છે કે ટોટલી બધા સ્ટેટના લોકો અમદાવાદમાં વસે છે અને ટોટલી બધા કસ્ટમર વર્ગ અમને અમદાવાદમાં મળી રહે છે.